Visavadar police station ટાઉનમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડતી વિસાવદર પોલીસ. વિસાવદર મકરાણીપરામાં રહેતો નાસિર રહીમભાઈ મેતર કે જે ગુજરાતી ટોક તેમજ ખૂન, ખૂનની કોશિશ તેમજ અન્ય શારીરિક સંબંધો ગુનામાં સંડોવાયેલો છે, ત્યારે ગુનાહિત માનસિકતા ધરાવતા શખ્સ પોતાના માણસો સાથે મળીને ગેરકાયદેસર વિદેશી દારૂનું વેચાણ કરે છે, જે જથ્થો તેણે પોતાના ઘર પાસે આવેલા રફીક રહીમભાઈ ચૌહાણના કબજાવાળા મકાનમાં રાખેલ છે, જેની તુરત જ હકીકતવાળી જગ્યાએ જઈ રેડ. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ. ઇંગ્લિશ દારૂનો જથ્થો તેણે પોતાના ઘર પાસે આવેલા રફીક રહીમભાઈ ચૌહાણના કબજાવાળા મકાનમાં રાખેલ હોય, જે મકાન અંદર રેડ કરતા તે મકાનમાંથી ઇંગ્લિશ દારૂની ચારસો અડતાલીસ નંગ નાની બોટલો તથા બિયર ટીન મળી આવતા છ ઈસમોને વિસાવદર પોલીસે રાઉન્ડ અપ કરેલ છે. શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.